પતિવ્રત ધર્મ એટલે તો કઈ સીધી ભાષામાં કહે તો કઈ પતિના પગલે પગલે ચાલવું. ચાલો છો કે પતિને તમારા પગલે ચલાવો છો? આવી એક સરસ કથા ચાલતી હતી. તો કથામાં મહારાજે કહ્યું કે ભાઈ, દરેક પત્નીએ પોતાના પતિના પગલે ચાલવું જોઈએ. તો એક બેન ઊભા થઈ ગયા, હું નહીં ચાલું. એટલે મહારાજ બિચારા કે કેમ બેન, શું થયું, નથી ચાલવા જેવું? એટલે કે મારા પતિ પોસ્ટ માસ્ટર છે, હું એમના પગલે પગલે ચાલું તો હું થાકી જાઉં. એમ નહીં, એમ ના ચાલતા. હા, જે શુભ કાર્ય તમારા પતિ કરે ને એ શુભ કાર્યમાં સહભાગી થવું, અને જે ખોટું કાર્ય કરે ને એમાં રોકવા, આ પત્નીનો ધર્મ છે. સ્ત્રીને શક્તિ કહી છે. સ્ત્રીને શું કહ્યું છે? શક્તિ. પુરુષ કરતા તમે કેટલા પણ નાના હોય, તમે 5 વર્ષ નાના છો, 10 વર્ષ નાના છો, 15 વર્ષ નાના છો તમારા પતિ કરતા, પરંતુ સ્ત્રીમાં એક એવી બુદ્ધિમત્તા છે, ભગવાને સ્ત્રીમાં એક એવું સેન્સ મૂકેલું છે કે એને સમજ પડે છે કે વ્યવહાર કઈ રીતે કરવો, કેવો કરવો, કોના સાથે કેટલો કરવો. આ સમજ પુરુષમાં નથી, આ સમજ સ્ત્રીમાં છે. પુરુષને કેવું છે કે ભાઈ ચાલો 50 રૂપિયા આપવાના છે, આપો ને કામ પૂરું કરો. પણ આને 50 અપાય, આને 100 અપાય, આને 500 અપાય, આને કપડા સાથે 101 અપાય, એ ભાન કોનામાં છે? એ સ્ત્રીમાં છે. એ વ્યવહાર કુશલતા ભગવાને સ્ત્રીમાં મૂકી છે. કેમ? કારણ કે સ્ત્રીનું કામ છે મકાનને ઘર બનાવવું. જે ઘરમાં જઈને તમે રહો છો એ સંસાર છે, એ સંસારને કુટુંબ બનાવવું, પરિવાર બનાવવો, એ કામ સ્ત્રીનું છે. જો કે અત્યારના સમયની વાત ભલે અલગ છે કે બધી સ્ત્રીઓ પરિવારને તોડવા પર ખબર નહીં કેમ તુલી ગઈ છે. આમ એવું કેમ કે દરેક સ્ત્રીને એવું લાગે કે મારી સત્તા જતી રહેશે? એવી કોઈ ઇનસિક્યોરિટી રાખવાની જરૂર નથી, કારણ કે એવી કોઈ મોટી સત્તા લઈને આપણે આવ્યા નથી કે સત્તા જતી રહેશે. જે કોઈ પણ સ્ત્રીના મનમાં એવો ભાવ હોય ને કે મારી સાસુના રહેવાથી મારા પતિ મને પ્રેમ નહીં કરે, તો પહેલી વસ્તુ કે બંને વાત અલગ જ છે. પુત્રનો માતા પ્રત્યેનો પ્રેમ અલગ છે, પુત્રનો પત્ની પ્રત્યેનો પ્રેમ અલગ છે. અને જે પુરુષ આમ મૂર્ખતા કરે છે ને કે મમ્મીની વાત સાંભળીને પત્નીને આમ જેમ તેમ કહી દો, કે પત્નીની વાત સાંભળીને માતાને જેમ તેમ કહી દો, ઘરમાંથી કાઢ, એ પુરુષ મૂર્ખ છે. ભલે ને પછી દેશ પુરુષ પ્રધાન હોય, તો એ પુરુષમાં ગણપતિ દાદાની કમી છે કે જેને સત્ય નથી દેખાતું.
વ્યક્તિ સમગ્ર સંસારમાં જઈને પોતાનું કામ કરીને, લોકોને સારું સારું બોલીને, કંટાળીને ઘરે આવે છે અને આવીને એવી આશા રાખે છે કે બધા સાથે બેસીશું, ભોજન કરીશું, બધું કરશું. અને ઘરમાં આવીને પણ એ જ કલેશ, ઝઘડા, કંકાસ. જે ઘરમાં બહુ ઝઘડા થતા હશે ને, એ ઘરમાં ક્યારેય લક્ષ્મીજી એ નહીં આવે અને સુખ પણ નહીં આવે. કારણ કે સ્વભાવમાં કંકાસ છે, કર્મમાં કંકાસ છે, તો પછી ક્યાંથી આવે લક્ષ્મીજી? એટલે બને એટલા ઓછા ઝઘડા કરો. તમારા હાથની 5 આંગળી સરખી નથી, તો 5 વ્યક્તિ જે તમે સાથે રહેતા હશો એ સરખા હોય એ સંભવ જ નથી. અને આશા રાખવી જ મૂર્ખતા છે કે બધા સરખા છે. ના. પતિવ્રત ધર્મ શું છે? સ્ત્રી માટે પતિવ્રત ધર્મ શું છે? એક તો જે આપણે વાત કરીએ, બીજું કે પોતાના પતિના ઘરે આવ્યા પછી એ ઘરને પોતાનું માનવું. કોઈ તમને એમ કહે ને કે બિચારી નારી, બિચારી સ્ત્રી, પિયરે એનું ઘર નથી ને સાસરુએ એનું ઘર નથી, કોણે કહ્યું? ક્યાં લખેલું છે? કયા શાસ્ત્રમાં કહ્યું? જે સ્ત્રીનું પોતાનું ઘર છે, માતા પિતાનું ઘર છે, જેનું પિયર છે, એ તો એનું ઘર છે જ. પછી ભલે ને સાસરે જતી રહે તો પણ ત્યાં એનો અધિકાર છે જ. એ માતા પિતા એના જ માતા પિતા છે. અરે એટલે જ તો કહેવામાં આવ્યું છે ને કે જો માતા પિતાને દુઃખ પડશે તો દીકરાઓ કરતા દીકરી પહેલા આવીને ઊભી રહેશે. એનું ઘર છે તો જ આવીને ઊભી રહેશે ને. અને કોઈ કહે કે સાસરી એનું ઘર નથી, કોણે કહ્યું સાસરી એનું ઘર નથી? જે સાસુ સસરા, જે વડીલ કે જે પુરુષ કે જે કોઈ પણ વ્યક્તિ સ્ત્રીને એમ કહે ને કે આ તારું ઘર નથી, તો ભાઈ ડીજે લઈને તમે જ ગયા તા લેવા. વેદ મંત્રોની સાક્ષીમાં, આ દશે દિશાઓની સાક્ષીમાં, અનેક લોકોની સાક્ષીમાં તમે એ સ્ત્રીનું પાણી ગ્રહણ કર્યું છે અને એ સ્ત્રીને તમારા ઘરની લક્ષ્મી બનાવીને લાવ્યા છો, તો તમને અધિકાર નથી એ કહેવાનો કે આ ઘર તારું નથી. એ ઘર એનું હશે. કોઈ જગ્યા, કોઈ કામ, કોઈ સ્થાન તમારું પોતાનું હશે તો જ તમે એના માટે કંઈ કરી શકશો. કોઈ વ્યક્તિ તમારું પોતાનું હશે તો તમે એના માટે કંઈ કરી શકશો. પારકા માટે કરશો તમે? નહીં કરો. પોતાનું હશે તો કરશો. એટલે સાસરી જે છે એ સ્ત્રીનું ઘર કહેવાય જ અને ઘર છે જ. તો જે ત્યાં નિવાસ કરે છે, તો જે ત્યાંના સુખ દુઃખોને ધ્યાનમાં રાખે છે, તો જે ત્યાંની વ્યવસ્થાને ધ્યાનમાં રાખે છે, તો જે ત્યાંની અન્નપૂર્ણા બની છે, ત્યાંની લક્ષ્મી બની છે.
એટલે કોઈ પણ વ્યક્તિ જ્યારે આમ કહે તો આપણે કંઈ બિચારા બનીને નહીં ઊભું રહી જવાનું કે અરે રે, અમે તો બિચારા, અમારું તો કોઈ ઘર જ નથી. બંને અમારા જ છે. સ્ત્રી વગર ઘર ચાલવાનું નથી. એટલે કહેવાનું કે ભાઈ, બંને અમારા જ છે. હા, અમે અધિકાર નથી જમાવતા એનો અર્થ એ નથી કે અમારા નથી. પતિવ્રત ધર્મનું પાલન એ જ છે કે ઘરને પોતાનું માનવું અને પોતાનું કરીને રાખવું. એ ઘરની સુરક્ષા, એ ઘરની વ્યવસ્થા, એ ઘરમાં સંસ્કાર, એ ઘરનું વાતાવરણ, આ બધું સ્ત્રીના હાથમાં છે. સ્ત્રી જેમ ધારે એમ થઈ શકે. જો સ્ત્રી આનંદમાં રહેશે, અને દરેક પુરુષનું કર્તવ્ય છે પોતાની પત્નીને ખુશ રાખો, સુખી થવું હોય તો. કારણ કે જે સ્ત્રી પોતે આનંદમાં રહેશે ને એ બીજાને આનંદ આપી શકે. કોઈ પણ મનુષ્ય, ઇવન પુરુષ હોય કે સ્ત્રી હોય, પોતે ખુશ રહેશે તો બીજાને ખુશ રાખી શકશે. હવે પોતે જ મોટો દુઃખનો ટોપલો લઈને બેઠા હોય કે અમારે તો આટલું કષ્ટ છે, તો એ બીજાને સુખ કે આનંદ કે ચહેરા પર સ્માઇલ ક્યાંથી આપશે? પોતાનું જ મોઢું એવું હોય તો. એટલે જે ઘરમાં રહો છો એ ઘરમાં એક વ્યક્તિ રહે, બે રહે, ચાર રહે કે 10 રહે, એકબીજાને ખુશ રાખવાનો પ્રયત્ન કરો. ભાઈ, કોઈને કારેલા નથી ભાવતા તો આપણે કારેલા ખાધા વગર નહીં રહી જઈએ, નહીં બનાવવાના કારેલા. અને બનાવવા જ હોય તો સાથે કંઈક બીજું બનાવી દો. એના માટે કોઈ એટલો મોટો ઇસ્યુ બનાવવાની જરૂર નથી. તુલસીજી રહે છે પતિવ્રત ધર્મનું પાલન કરતા, એટલે શંખચૂડ જે દૈત્ય છે, રાક્ષસ છે, સારા ખોટા બધા પ્રકારના કામ કરે છે, પરંતુ તુલસીજીનો પતિવ્રત ધર્મ કેવો છે કે શંખચૂડ સિવાય કોઈનો વિચાર નથી કરતા. શંખચૂડ જે કહે છે એ કરે છે, એમને જે વસ્તુ આનંદ આપે છે. તમારા પતિને કઈ વાતથી આનંદ મળશે તમારા કરતા વિશેષ કોઈને ખબર નથી. એ કઈ દુનિયા પાસે શીખવા જવાની જરૂર નથી, એ તમને ખબર છે. તુલસીજીને ખબર છે કે શંખચૂડને કઈ વાતથી આનંદ મળશે, કઈ સેવાથી આનંદ મળશે, કયા ભોજનથી આનંદ મળશે, કયા વ્યવહારથી આનંદ મળશે, કયા વસ્ત્રથી આનંદ મળશે, કયા આભૂષણથી આનંદ મળશે, એ તુલસીજીને ખબર છે. અને જે શંખચૂડને ગમે છે એ તુલસીજી કરે છે, અને એટલે શંખચૂડ પણ આનંદમાં રહે છે, નિશ્ચિંત રહે છે. શંખચૂડને મૃત્યુનો ભય નથી. કેમ નથી? કે એને ખબર છે કે જ્યાં સુધી મારી પત્ની બરાબર પતિવ્રત ધર્મનું પાલન કરે છે, એના મનમાં મારા સિવાય કોઈનું સ્થાન નથી, તો મારો અંત કોઈના પણ વશમાં નથી.
પુરુષનું પતન ક્યારે શરૂ થાય? જ્યારે સ્ત્રીઓ આ બહેનપણીઓને કહેવાનું શરૂ કરે ને કે જવા દે ને બહેન, હું તો પસ્તાવ છું, ક્યાં આ ભાઈ સાથે લગ્ન કરી દીધા, ક્યાં આના સાથે હું આવી ગઈ. એ આ જે કહેવાનું શરૂ કરો ને એટલે પછી પૂરું. કેમ કે પછી તમે ગમે એટલું લોકોના સામે દેખાવ કરો ને, લોકો જાણે જ છે કે આ ભલીવાર વગરના માણસ છે, પણ આ બિચારી બહેન જો ને સહન કરે છે. અને સ્ત્રીનું એવું છે, હા, કે જો સ્ત્રી એક વખત બોલવાની શરૂઆત કરી દે ને કે આ વ્યક્તિ ખોટું છે, આ વ્યક્તિ ખોટું છે, તો એ વ્યક્તિ ખોટું સાબિત થઈ જ જાય. સ્ત્રીમાં એ શક્તિ છે. એટલે પહેલું તો સ્ત્રીને અવસર ના આપો કે બોલે કે આ વ્યક્તિ ખોટું છે. અને બીજું, મારી માતાઓ, મારી બહેનો, દરેકે દરેક દેવીઓને હું વિનંતી કરું છું કે પોતાના પતિની બુરાઈ આખી દુનિયા